જય રામપીર, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? પણ હું પણ મજામાં. તો સ્વાગત છે એક આપણા નવા વિડીયામાં. તો હવે આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ જશે ને આજ તો વાડીએ જવાનું છે. કાજે શ્રીબેન?
હા,
જય માતાજી, જય શ્રીબેન.
જય માતાજી.
આપણે તો જો આજ વાડીએ જવાનું છે ને પપ્પા તો કાંઈ છે નહીં, એટલે આપણે તો આજ હાલીને જવાનું છે. તો ટિફિન ને એવું જો તૈયાર કરી નાખ્યું છે.
સરસ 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 સરસ.
ને આજ તો આપણે હાલીને જવાનું છે વાડીએ. સીધું ભાઈ બહાર રમતા છે, એને ગોતી પછી મને હાલવા ક્યારે પોખી આઠ તો વાગી જાય કા.
હા. હમ હમ
ચાલો મનસો હાલવા હાલો.
હા, માતાજી, જય રામપીર બધાને સ્વાગત છે એક આપણા વિડીયોમાં. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજ આપણે લીંદવાનું છે, વાડી આવી ગયા છીએ. એમ કરજો, મારી મમ્મી કંઈક કરે. શું કરે છે મમ્મી?
બેઠા છે વાડીએ, પહોંચી ગયા, થાકી ગયા છે.
ઠેક તમે ના
તમને બધા વાડીએ પહોંચી ગયા છે. આજ તો વરસાદ આવ્યો એટલે કા વરસાદ આવ્યો એટલે લીંદે એવું કઈ રહ્યું નથી કા, એટલે બેઠા છે શાંતિથી.
જો. હા. હમ હમ
ગોવારને એવું સોંપવાનું જ પણ હવે સોંપી દેવી કા.
હમ
દેવિકા તમન્ના, દેવિકા કાક કહેવાનું છે તાર કાંઈ?
મારે જવાનું છે. અમારે કાલ એમ ગયા તા ને બોરિયા એ જો કાક સફરજન ને એવું મને ફ્રૂટ ને એવું બધું મંગાવ્યું ને
મંગાવ્યું તું તો લાવ્યા છે?
અત્યારમાં ખૂટી ગયું એમ ખાઈ ગયા બધું.
આમ કેટલો તમન્ના આમ અંગૂઠો
મારા હાટું ન લાવ્યું ને કાંઈ નહીં.
હું ખટ કરી દઉં.
તમે ના કે લાઈક કરજો,
આમ દિવ્યા હમું કર.
લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો, ચેનલને ન હોય તો સબસ્ક્રાઇબ કરજો.
હા
સબસ્ક્રાઇબ કરજો કે ભૂલતા નહીં વિડિયો.
હા,
બોલો
જો
નવા વિડિયો ભૂલતા નહીં.
બોલો.
વિડીયો જોવાનું ભૂલતા જ નહીં કોઈ.
તમારા વાળામાં જાવું તમારા વાળે
કાંઈ જય શ્રી સીધુડા.
હા,
તો બાય બાય.
તો હા, જો હંધાઈ રમે છે હવે.
હાલો હવે હાલવા માંડવી પડામાં પહોંચી જવી, પછી જોવી પડામાં શું કામ થાય એવું છે.
હમ ચાલો હવે આગળ મળવી.
તો બે ભાગ ઘરેથી આવ્યા છે અને આપણે પાછા કન્ટિન્યુ અમરાપુર. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને અત્યારે આપણે છીએ અમરાપુર, કારણ કે મારા હાટુભાઈના એના મકાન સણાવરાવવા આવ્યા છે. અને અત્યારમાં આપણે જવાનું છે મોટુકા, કારણ કે નાથી બે જણાને તેડવા જવાનું છે, કારણ કે એને તો મકાન સણાવવા તેડાવવાના છે, એટલે આપણે ના તેડવા જવાનું છે. તો હાલો હવે હાલતા થઈ જઈશું. આપણી ગાડી હજી તો ઘરે પડી છે, તો એને કાઢવાની થાય છે બાય. અને એમ પા પિન્સુભાઈ અમારે શું કરે છે?
જો એ મીંદડા હાટું ટોટી ધોવે છે. જો આ મીંદડું આ ઘુરે આ ઘુરે. તો આપણે હવે શિરાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને મોઢુકા હાલતા થઈ જઈશું અને હવે વધારે આપણે મોઢુકા મળશું. તો હવે છે ત્યાં હું મોઢુકા પૂગી ગયો છું. આની પાસે આની તૈયારી હાલે છે. તારે આવવાનું છે કાં? એટલે મારી ગયા જામી ગયો છે. પણ નીલાન આવવાનું છે ને? હે તો ઓલો વિડીયો બનાવ્યો કે ન બનાવ્યો? ગીત બીત મેક્યું કે નહીં? કાં તેમ તેમથી ગાણી કરી મારી. હાલો હાલો હવે હાલો. રુચિ તું શું કરે? હે હમણાં ક્યાં દેખાતી નથી, હુતી હતી ને? હે તો ક્યાં હતી? ઘરમાં શું કરતી? ફોન જોતી. હવે સીધુડાનો વિડીયો જોવે છે કે નહીં?
પેલા નથી દેવા. કાંઈ હોય તો આવજો અંદર. એટલે પાછા નહીં રહે.
હાલો હવે છે તે આપણે વૈયા જઈએ છીએ પાછા અમરાપુર અને હવે પાછા ના જઈ મળશું. હાલે નીલા. તો આ જો લખુની પાયો બીજી ઠેકાણે ફેરવે છે. કાં એટલે કેમ એમ થયું? વિખાઈ ગયો સેટિંગ બધું. વાહ તીનસુડો વાહ. હા તો અમે છે ત્યાં મોટું કાશી પાછા પૂજી ગયા છે દેવડીના ઘરે. દેવડીનું મકાન છે ને ના આ તો જો આ માલમાં નવા કારીગર છે.
હા હા, ડોક્ટર સાહેબ ને હરખા ચડાયા કામે કા. તો આપણે છે તે પાણા હારવાના છે એટલે આપણે પાછા વયા જયું ઠેકાણે. બસ
સાપી છે
તો આપણે નથી પીવી.
મને તો મારે પીવી.
અહીંયા આને ભાણા પીએ.
ઈ કદાચ આપજી લે.
તો કોને પીવી?
બસ એટલે જરીક ન કીધું એને.
બાબા આલા. હા તો હાલો સા પીવા.
પાવાનો છો પીવાનો છો?
હાલો પા પીવું હોય તો હાલો.
પાણી પીવા. ચા ને પીવી.
સાહેબની
હા, હવે ભાણા લેવા લઈ લો થોડીક. એ ભાણા
લાઈ પેલા કરશો.
અલે બિનસા ઘરે લેતો જા, ધોઈ નાખજે.
એ તારે કાંઈ નથી પીવું? ઓલાને સાહેબ ને, ડોક્ટર સાહેબ.
સાહેબ ને ભાગમાં સાનું.
પાણી પાણી
કાંઈ નો થાય.
સાહેબ ના ભાગમાં સાનું આવ્યો.
વીઆઈપી
અને રીંગ છોડ નાખી હતી.
તમાકુ ખાય. હાલો ભાઈ, માલનો છટો નખાય છે. હવે તારે શું કરવાનું ભાણા?
મારે કાંઈ લેવા ઘરે સુઈ જવું.
એવું
દીધા હે ભાઈ.
ભાઈ થાકી ગયા હો આ તો. અને હવે સડી ગયા છે બપોર અને થોડાક પાણા હારી ને અને આ સટો બનાવે છે એમ પા બપોર પછી કામમાં લેવાનો છે. હા, દોરી બોરી બાંધી દે એટલે પછી આપણે હવે બપોરો કરી લઈશું. તો આપણે છે પાણા હારવી છે. આમ પા જો ફુદાભાઈ છે એ માલ બનાવવાનો, એ માલમાં છે. પછી આમ પા બધું કે લઈ જ લેવાનું બોલ્યા વગર.
એ સબ લોગ.
ત્રીસ ચાલીસ સેકન્ડ સુધી આપજો હો પાછો.
આ અમારા ફુદાભાઈ છે, એ માલ બનાવે છે. હવે જવાન છે બેન, જો હારે છે બધું. જો અમારે પિનસો જો ડાકુ જો બની ગયો છે.
કોઈ તો પાછળ લે લખો તાર મામાને.
જો બધા કામ કરે, જો આવડા પણ હારે છે. જો અમાર મામી છે, એ મારા હારે છે, એ હગા મામી છે. જો આ દાદા છે. જો અમારા મામા જો કામ કરી કઈ વાટા બુરવાનું. રામ જો મારા મામા, મામા જો
અને હકાદ હકાદન પાડાનો સીન લઈ આવીને કે એસી હજારમાં દેવાનો.
અમાર મોટબા છે, જો વાટા બુરે છે. જો બધું આટલું કામ થઈ ગયું છે. હાલો ના જો
આ જો બે ભાઈ બહેન છે, કાલ જેમ બાતા ને એમ મળ્યા બાજવા. જો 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 બળથી ચડાવે છે. જો
હા, અહીંયા મમ્મી આવી ગયા છે અને હવે પેન્સાને ધબધબાટી બોલાવવામાં આવી રહી છે અને પેન્સો હોની સ્પીડે બોર્ડર પાર કરી ગયો છે
મને લઈ લો કેમેરામેન છો,
અને અમારા ફાંગુબેન ને મજા આવી ગઈ છે. જો એ દાંત કાઢે છે પેન્સો પાછો ડોક્ટર.
આવું કેમેરામેન છો, કેમેરામેન પતિ
હા,
હા, અમારે ભાણભાઈ રેની છે.
કેમેરામેન.
કેમેરામેન ફોકસ કરો ને આજ ભાઈ
આમ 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 કર, આમ પકડ. આ હા, આ બસી મત કે આમ પકડે લે ફોન, આમ પકડ, આ બસ આમ
કેમ કા.
નવ પર
અને આ અમે અત્યારે બે ભાઈઓ આ સેવા આપી રહ્યા છીએ ફૂલે ફૂલ અને અમારે કામનું મકાનનું કામ ચાલી રહ્યું છે.
બસ હવે આમ ચાલો.
આ છે અમારે ભાઈ ફુદો, જે ફુદો જે ખળાવાડમાં અત્યારે આતંક મસાવી રહ્યો છે.
ના ના આ તો મુચાઈ ગયો છે.
અને આ અમારે ભાણભાઈ મિલનભાઈ છે જે આજ, હા, અને આ અમારે ભાઈ રેની છે જે આજ અમારા કંદેવાળિયામાં હાવ પરમ શાંતિ છે, એ અમરાપુરમાં પધાર્યા છે.
સગાભાઈ બરાબર શાંતિ છે બસ. Thank you.
હા.
તો હવે આપણે હાલતા થઈ ગયા છે.
એ
ધોરાને ઉપાય તો હાથ પગ ધોયા હતા. કાલ તો વહેલા નીકળી ગયા હતા, આજ તો સાડા છ થઈ ગયા છે.
હમ
ગામ મમ્મી?
હા, અડધે પહોંચી ગયા કા?
હા, વાટમાં વિડીયો.
હજી ઘણી વાડી હજી છે ને આપડી.
હા.
મળી હળવા હળવા હાલતા થાય કા?
હમ
અડધે પહોંચ્યા.
હમણાં ગયા ને એમાં ના હું
હજી તો હેફલીન તળાવ આવ્યું, હેફલીનું નહીં નવાનું છે.
નવાનું નવાનું તો આવી ગયું છે. હવે હવે
આપણે હવે રીંગણી લીંદાઈ ગઈ,
ના
રીંગણી લીંદાઈ ગઈ. હું ના આવી બે સાનું લીંદા એમાં નથી ખબર.
પૈસા નો.
આપણે રીંગણી ને એવું લીંદાઈ ગયું કા?
હા, એ તો હાલશે. હમ
તો ફરીથી નહીં તે આ કટકો આવ્યો તો ઘરેથી ને આપણે પાછા અમરાપુર.
હું કઈ સમજો નહીં. હા, શી ખબર, મને નથી ખબર. તમારે ત્યાં ઢોરે ત્યારે નહીં?
માલ બનાવો છો? હવે હાંજમાં પડી ગઈ.
માલ બનાવી છે. આજ પડી ગઈ હવે, જા વરસાદ ચડી ગયો.
હા, જુઓ બીજી પર વાદળા.
વાદળા ને એવું થઈ ગયું.
વાદળા જેવું છે.
હવે કળિયા જવું જવું છે.
હા
હમ આ બીજી પુલિંગ થઈ ગઈ છે હવે.
હા, બીજી પુલિંગ થઈ ગઈ છે. પહેલી પુલિંગ કાલ બનાવી અને આજ બીજી બનાવી છે.
જો હું પાણી પાસ કોને
હા, આ અમારા દાદાને ગવડા થઈ જાય, હાલી નથી એકતા બિચારા.
છે? આમ પાવડા શું કરે છે? હાંજ પડી ગઈ એટલે બેસી ગયા.
આ જવાન છોટી લાગી જવા.
તો હવે પડી ગઈ છે હાંજ અને હવે કડિયા કામે થાય છે પૂરું, અને પછી બધા હો હો ના ઘરે વયા જાય છે. તારે જવાનું છે?
મારે ઘરે જ જવાનું હોય ને, ઠકવાડી દીધા.
આ એને નથી રહેવું? આજનો દી રહી જા, રોકાઈ જા,
ના ના, કાલે ગમને નિહાળ જવું છે.
એવું છે.
લે, આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો, લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઇબ તો કરતા રહેજો.
એમને ન જતા પાછા કા.
હા,
તો હવે પડી ગઈ છે હાંજ ને આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
ભૂલતા નહીં.
હવે પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.